હલો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ગોટો સારો લાગ્યો છે કેમ? હા, મોટા મોટા ગોટા થયા છે. આ તરબૂચ જેવા ગોટા થતા હોય તો કેવું મજા આવે હે? તરબૂચ જેવા ગોટો. આ ભીંડો હો પાકો થઈ ગયો છે બધો. આ ઠેઠ સુધી ભીંડા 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 થઈ ગયા છે. આ આ પાક્કા ભીંડા થઈ ગયા. કપાસ ઓછા થઈ ગયા હવે. કે હવે આપણે ખાતર નાખી દેવાનું. કાલે ખાતર લઈ આવ્યા છે, ખાતર નાખી દેવાનું હવે. આને પેલા કપાસમાં નાખવાનું છે. આને હવે એટલું બધું જરૂર નહીં, પણ તોય સારા છે. હા, ફાલ સારો લાગી જશે. અમુક હોય હવે. હા, કે આટલા મોટા છે. બહુ જ તડકો લાગે, એટલો બધો ગરમી થાય, એટલી બધી તડકો લાગે છે. હે, કેટલા ભરા વાળી આપણે ચાર? હે, કેટલા ભરા વાળી છે એમ? બે ભરાવા લીધા, ત્રણ ભરા થઈ ગયા ને. બસ તો હા થઈ જશે. આ ભીંડા હે, હા ભીંડા તોડ્યા આજે મને વેચી આવું જઈને માર્કેટમાં જઈને વેચી આવું. કિલો બે કિલો થઈ તો પેટ્રોલના પૈસા આવી જશે ને. હા, ખાસા મોટા કપાસ થઈ ગયા છે. દાળ વઘારવાની બાકી છે હજુ આપણે. આ હુરન, આ પાંચ પાંચ કિલોની ગોઠો નીકળશે આનીમાંથી. પાંચ પાંચ કિલોની ગોઠ નીકળશે. આ ચાર બોંધ દે બધી. ચાલ, કઈ છે તલ? હા લા, આ તલ. આ સર આપણે તલ કરવાના છે આ ખેતરમાં. આયરા આ તલ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ ખેતરમાં તલ કરવાના છે, કારા તલ. તો ભારો બંધ દે.
આ ટાઈમે જ કચરું ખૂટી જાય. જો આખા ગોમે કપા નહીં એટલા કપા આપણે મોટા છે, કોઈને છે નહીં આટલા મોટા, આવા કપા જ નહીં કોઈને. આ ફૂલો આવ્યા છે. વીસ વીસ જીરો તેર યુરિયા અને પોટાશ એટલું ખાતર લાવ્યા છે, એટલું ખાતર નાખવાનું છે આમે. આટલું ભલાઈ ગયું. ચાલો હા આપણે ઘેર ઘેર દાળ ભાત બનાવીને દાળ રોટલી રોટલી બનાવી છે, દાળ ભાત બનાવવાનું છે. માથે મૂકી દે.